એ ભાઈ, આ બધું સાઈડમાં કરો જલ્દી.
હા. શું બધું?
આ હારી બધું પડ્યું સાઈડમાં એક બાજુ કરો, કારણ કે ભાઈ તો
વાગીએ.
રાતે તો કોમ લાવો, દાડા રાત આવે તો.
એટલે ભાઈ પેલો એક કાકો હે ને, દાડા કોમ જ કરો નહીં દે ટેટ કરવા વાળો.
ચિયો કાકો હે ये?
તું આ સ ને એવો
તું આજે જ આયો હી.
ये मजदूर का हाथ है कातिया।
तेरा शकल भी मजदूर जैसा है।
એ માનો તો રાતે કોમ લેવું પડે. તમે મસ્તી કર્યા કે કામ કરો કરો જલ્દી.
એ ડોહા રાતે ના ફાવા, વાગી જાય.
મિત્ર, ઓભળ, હું તને કહું, ઓભળ, તું ડોહો ગયો ને કેવો ખબર હે? આખો આખો હા.
આ બધે ડોહા ના તો હવારે વાત.
હવા.
બધા બધા હેડ.
ઓય ઓય ઓય, વાપર લે. એ બંધ
હા,
બે હવાય દેતા નહીં ઘડીક વારે રાતના.
થા. આ ઓનો હે ને, પેલા કહી દે કોન્ટ્રાક્ટર ને ચા નાસ્તો લાવ, ગોઠિયા ને બધું, ને કદાળી ભેગું માથું ફોડી નાખશે.
કહું તો હું પછી.
હાલ જ હાલ જ કે ને માથું ફોડી નાખશે એનું તો.
એ ભાઈ ઉભો થા કે પેલા ભાઈ ઉભો કર.
તમે ચો જવાના હો દુકાન બાજુ?
તો થાક તો ખાવા દે લે.
જવાનું જવાનું.
તો ચાન ગોઠિયા લેતા આવજો.
એ બધું લાવીએ, પણ પેલા ભાઈને પેલા ઉભો કરો.
અને ટેલિફોન મેળી લાવજો, ટેલિફોન મેળી.
અરે ચારના મટકી હવારના ઠેક.
હા હા, બધું લાવીએ, તમે કામ કરવાનું કરો.
ઓય,
ફટાફટ હેડો
હું હલે ભાઈ, પણ થાક
બંધ થા થાય.
આપણે.
તો ખાવા દો યાર, થાક તો લાગે કે નહીં?
હાથ ના ખાવાનો બહુ.
કામ કરો ભાઈ, કામ કરો. પેલો નકર એક તો દાડા હેરાન કરે, રાતે માટે લેવું પડી તાત્કાલિક, ખબર નહીં પડતી.
ઓય ઓય, ઉતાર લે.
આ ક્યાં રસ્તો બંધ કર્યો હે?
તારા બાનું હો, ઉતાર.
તમે બંધી જાઓ, હું બંધી જાઉં. હું ભાઈ આવું દાડા તો લોહી પીજો, પણ રાતે
એ તમે
અરે રસ્તો બસ્તો લઈ લે બધું આડે.
આ તારા દખી તો મેં રાતે કોમ ચાલુ કર્યું, ખબર નહીં પડતી.
રાતે બાતે નહીં, તું આ બધું લઈ લે બોર્ડ બોર્ડ.
રોડની પત્તર રગડી નાખી, કોમ જ કરવાની દેતો.
આ તાર બોર્ડ ઉપર શું લખેલું હો?
હા,
કામ ચાલુ છે, રસ્તો બંધ છે.
ઓય ઓય, ઓમ તાક લે.
તો ખબર નહીં પડતી તને?
ઓય
તો આ હું લખેલું હો?
હેડે આવી તું, શું લખેલું હો?
કામ ચાલુ છે, વાહન ધીમે ધીમે હાકો.
આવું લખેલું.
એટલે તું કેટલી સ્પીડમાં આવી તને ખબર નહીં પડતી?
મારી સ્પીડમાં હેડવાનો. લઈ લે બધું સાઈડમાં.
ઓય, ઓમ તાક, તારા બાનું નહીં.
એ એ
સોનું માનું તારા બાનું નહીં.
એ ભાઈ,
આખું ને લાગતો કદાળી ભેગું માથું ફોડ નાખો.
આ અમારા મજૂરો.
કદાળી લાઈ લે,
લે લે પાવડો.
એ પાવડો ચો ગોદામ ચો.
લાવજે, લાય. આખો લે. ઓય,
અલ્યા ઉતર ને ભાઈ, ઉતર.
અલે આખો ચાલ લે, વાયથી લે.
બસ ચાલો,
આખો રે લે.
આ ટેક્સ ઉપર હેડવાનો. ચકરી સમજ્યા?
હું નતો કહેતો આમ
ચકરી
આગળ.
આ ડોહાનો તો લે.
ચકરી સમજ્યા?
હા,
ચકરી સમજ્યા?
મારો મારો મારો.
એ ઉઠાઈ લો, ઉઠાઈ લો, ઉઠાઈ લો.
લે વાજી નહીં ઉતાર્યો.
ઉપર આ ધુમાડ્યો કાઢ.
અલ્યા મારા મજૂરને માર્યો વળે. અલ્યા એ રવા દે, જવા દે, જવા દે ભાઈ, જવા દે, હું સરપંચને બોલાવું, જવા દે.
આ ટેપ ચડાઈ ગયો ઉપર.
ઓય
હા લે, ચડાઈ દે લે.
એ એ જવા દે. એ તું પાવર કરતો હોય ફોન કરો છે.
ચડાઈ લે, ચડાઈ.
આ પટાઈ દો.
ચડાઈ ચડાઈ.
ઓય ચલો, તમે ઉતરી જાઓ બે જણા, હું સરપંચ જોડે જઉં.
તારા ભાઈ નો
ના બાનો હો રોડ દારૂ જો.
અલ્યા
આખો રે લે.
લે કીધું હું તમે કરો બે બે શાંતિ.
તું જતી રહે કાકા, સરપંચ ને બોલાય ને આવું હાલ જ
એ બોર્ડ આપણું હો.
અલા હોલે નહીં.
ઉપર હું સરપંચ ને લઈને આવું.
આ વચન રાખ.
એ તો તું જા.
બસ સરપંચ ને બોલાય ના આવો. આ ડોહા ના કોક કરો ને ભાઈ, અમે તો જતા રહીએ.
હા, હું તો આ બોર્ડ બોર્ડ વાળી બધું બતાવી દઉં સરપંચ ને.
નકર આપણે તો જતા રહીએ ભાઈ.
તું હેડે કર ભાઈ, તું ટેટકા લઈ જા પાછું હોય.
ચો વાળ્યું બોર્ડ? ચો વાળ્યું? ચો વાળ્યું બોર્ડ?
હા હા, ના નહીં
આપણે
તું ઊભો કર હવે, હેડ ભાઈ.
ભાગી.
આપણે હે ને એ
બોર્ડ તો વાળ્યું હો. બોર્ડ તો વાળ્યું બોર્ડ.
અલ્યા
લે. લે. ચો વાળ્યું બોલ. બોલ ચો વાળ્યું
અલ્યા હું આલે સરપંચને લઈને આવું ઉપર તું.
લે સરપંચ. હું લઈ જાય છે રસ્તાડું.
ઓય.
ચકલી
આય આય.
વાત બોલો.
એ ડોહાન મગજ નહીં લે.
ઓડામ બોલ, ઓડામ.
ડોહાન મગજ નહીં લે. ડોહાન મગજ નહીં.
અલ્યા તને હું કીધું તું તાન મેં.
હવે સરપંચ આવે કે સરપંચ નો બા આવે? ઓય બે હવે. આવો સરપંચ, આય તું, આય તું, આય પાવડો. રોડ પડાય, આય સરપંચ, આય તું, તને તારા જ ભમાયા વગર ના દઉં. પથારી સમજી.
એ પોડાડા.
તું ચોય ના, તું ચોય ના. ભમાયા ગોડના નાખી તું ચલો. ભમાય ભમાય તું ભમાય. ભમાય તું. આય સરપંચ ને ક્યાં તારા બાનો રોડ આય સરપંચ.
મારા આવે ને તો ટૂંપો આલીને મારી નાખું.
પણ હું નતો કહેતો, પણ હું તમને નતો કહેતો કે ડોહાન મગજ નહીં, તમે માનતા નહીં.
એટલે મને આટલે ઠઠાઈ.
એ પાડ્યો પાડ્યો હું, પાડ્યો હું,
પેલો ગોડો થઈ જવું લે યાર. જાગીને આયો.
પાડ્યો તને પાડ્યો.
મને ભાડ્યો લે, મને ભાડ્યો.
આ બેને પાડ્યા. હું કહેતો તો હમણાં
આ મને આટલે ફ્રેક્ચર થઈ ગયું લાગે.
મને પગ ભાઈ નાખ્યો બોલ.
મારો બૂટ 300 વાળો ભાઈ.
હું તો ના
હા, ભિખારી જાને હોય થી બૂટથી પથારી ફેવરી.
એ
બૂટ એ મારો
હું કહેતો તો રાતે નહીં જાઉં, તમે માનતા નહીં. કોન્ટ્રાક્ટર ગોડો.
આજે ડબલ આપતા હતા એટલે.
એમ નહીં, પણ આ જીરો કોન્ટ્રાક્ટર હાથમાં આવી જાય ને
અને આ ડોહો ગયો ને અમે આ ડોહો અહીં ગયો.
મારી માની શકે ને ટૂંપો આલીને મારી નાખું બોલ.
આ કોમ બંધ રાખો, આપણે તો હવે નહીં કરું.
આપણે હે ને હવે પાછો એકબીજાને ટેકા લઈને હેડો.
તમને તને તો ધોયા.
આપણે ડોહાને લઈ જાય ને ઓય બોધી રાખે ને તો આપણે કામ કરવું ન કરવું નહીં.
એ નહીં
તલાટી સાહેબ, આ તમને બોલાયા પંચાયત ઓફિસમાં છે બોલાયા ખબર હે?
હા. હા.
જે આપણા ગણેશપુરા વાળો રોડ હતો ને એ આપણે મંજૂર, હા હા, ખાડા વાળો 3 વર્ષથી અડીઓ કરતો હતો.
ઓ આપણા ખાડાવાળો. બરોબર.
જેટલા 3 વર્ષથી 10 જોડ તો મારા બૂટ ઘસાઈ ગયા અને 11મી જોડ બૂટ લાવ્યો, બરાબર?
3 વર્ષ.
40 લાખ મંજૂર કર્યા હી.
ઓહો, બરોબર.
એટલે તમારા ઓમાં સહી કરવાની, આપણો કોમ ચાલુ હતા રે.
ચાલુ હે? હા, હું
ઓહો, અને અમે જોઈ સહી કરી લે તમે.
બોલપેન ના સરપંચ ઘેર જઈને હું સહી કરી દઉં.
આ કશો વાંધો નહીં, તમે ત્યાં સહી કરી મને સવારે આપી દેજો તમે.
હા, તો હું ચેક કરી બધી ગામ તો ચેલી પાસ થઈ ગયા.
તો હું
હા
એ સહી કરી
રાખો તાન તમે
હા,
બોલપેન ઘેર પણ ના આવ્યો ને એટલે જપામ રહી જઈએ.
એટલે તમે અત્યારે આપણે રોડનું કામ ચાલુ હોય ને
ના ચાલે, રાખવી પડે જોડે.
હા,
તે તપાસ કરવા જવું હોય,
ચલો કોમ ચલો પહોંચ્યો આપણે.
કોમ ચાલુ હોય
કોમ રાતે ચાલુ કર. કોન્ટ્રાક્ટર ચિયો કેવો ગોડો હોય ને તે રાતે મજૂર લઈને આવે યાર.
છે એવો કોન્ટ્રાક્ટ થયો?
હઈ રહ્યો, તમે જુઓ તાન
રાતે કોમ કરાવડાવે એ રોડ ના ચાલે.
દૂર ના ચાલે એ કોક કરતો હશે તાણું કરીએ કો.
બોલાય સરપંચ કોન્ટ્રાક્ટને બોલાવો હોય.
એટલે આપણે બોલાવીએ.
અલ્યા એ સરપંચ સાહેબ, સરપંચ સાહેબ,
આ કોણ આવ્યું?
હા બોલો. હા,
અરે તમારા ગોમ હખું આ તો તારે પેલો ચિયો કાકો ગોડો હો, દાડો તો કોમ કરે છે, રાતે કોમ નહીં કરો દેતો.
ચમ શું થયું?
હા સરપંચ,
જો મારા મજૂરોને માર્યા, પછી મને માર્યો, બે મજૂરો તો ફ્રેક્ચર કરી નાખ્યું, બરોબર?
હા. હમ.
આ ટેન્કર લઈ નીકળે પડી રહ્યો હોય ને બોર્ડે નાખી દીધું હોય ને બધા જે સાધન હોય ને એ બધા એને લઈ લીધો. હાલ હાલ તમે હેડો ઈ કણ.
અને અત્યારે એને ભાઈ કાં?
ઈ કણ બે રહ્યો, બોર્ડ ને બોર્ડ બધું નાખી દીધું હિસકાઈ.
એ સરપંચ,
હળો ટાઈમ સાહેબ, હળો.
એવો ચેવો હોય એ રહ્યો
આ કોણ હે ભાઈ?
આપણે જોઈએ આપણે ગામનો હળો.
માથાનો ભારે.
તમારા ગોમનો હા વચ્ચે હોય શીખર કાકો હોય એક.
તું કોણ?
લેવડો તાન સરપંચ હેડો.
લડો જોઈએ, હળો લડો.
લેવડો જોઈએ.
હા, રાત દાડો તો નહીં કરો, રાતે કોમ નહીં કરવા દેતો.
હા, લડો.
ચોપડા લઈને સંગાત આવું તાર.
હવે લઈ લો, તમારે પેન નહીં અમે હારજો.
હા, લઈ લો હળો.
લે ચલો.
હા, બોલો.
પેલો બેઠો ના ટ્રેક્ટર ઉપર એ રે ભાઈ,
આ કોક બેઠું છે ટ્રેક્ટર પર હાચું
આપણે જોઈએ હળો.
એ કાકો રહ્યા ને આ કોમ જો બોર્ડે નાખી દીધું હે.
હા, બરોબર.
આ જોજો મારા મજૂરા જો બધા પાવડા ને બાવડા બધું લઈ લીધું જુઓ.
ચિયો હે? ચિયો છે?
સરપંચ આવ્યો.
અલ્યા, કોણ છે લે?
ના ઓળશો મન?
અલ્યા, આ તો દારૂડિયો છે મારો બેટો.
દારૂડિયો ચો હું?
તાચું શું શું છે?
તારા બુડા ખબર નહીં પડી તું કોણ હો?
અલ્યા, હું તો સરપંચ છું ગામનો. તું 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 ચમ કરે છે?
સરપંચ હોય તો તારા ઘરનો ને ગામનો, મારો નહીં હો.
અરે, તું આ બધા નાટક શું કરીશ? આ ટ્રેક્ટર કોમ ચાલુ રાતે એનો.
ના, એ કોમ તો ચાલુ હોય, મારા કોમથી કોઈ લેવા દેવા નહીં.
હા, ચમ?
તારા શેડાય નતા રહેતા ને હવે સરપંચ બન્યો, હું ગામનો સરપંચ.
અલ્યા, ગામનો સરપંચ એટલે શું કહેવાય ખબર હે ને?
સરપંચ, ઓનો પાવર જોઈ આવ્યો ખબર હે?
એટલે હું કરું?
હા
પેલી 2 વીઘા વેચીને ટ્રેક્ટર લાયા હ અને એમાં પાવર કરે હ.
હા. ઓહો, એટલે પેલી 2 વીઘા એમની હે ને એ જવાની જઈ.
જઈ જઈ એટલે પાવર ઉડે હ, દારૂ પી પી
આ ટ્રેક્ટર લાયા એટલે હો ગમે તે પાવર.
સરપંચ, આ કોણ હે?
રખડા
હા
તમે ઉડો ને.
આ કોણ હે?
હા, બોલો.
આ તમારા જે 3 વર્ષથી કોમ હતું ને એ હવે પાછું 3 મહિના પાછું ઠેલા.
હા હા. ચમ યાર, ત્રણ વર્ષથી?
આ ડોહા મારા 4 મજૂરને ચેવો મારે ખબર હે?
હા.
2 જણને ફ્રેક્ચર કરી નાખ્યો.
હ.
અલ્યા, પણ હું શું કહું, એ ડોહાન તમે સમજાઈને મૂકી આવીએ બરાબર, પણ તમે કોમ ચાલુ કરી દો.
મને એ તો રહી ગયું, હું નાહી ગયો. ના મેળ આવે મારા મજૂરને હું લેતા ઉભારો.
અમાર ગામનું ગોડું હોય આર્યું.
હા, આ તો આનો મગજ નહીં, ગોડું છે.
અરે કરણ,
ગોડું નહીં, આ દાડા સુધી મેં કોઈનાથી બીતો જ નહીં, મને બીક લાગતી જ
હા
સરપંચ,
નહીં.
એ કરણ,
સરપંચ હોય કે ડેલિકેટ હોય,
કોન્ટ્રાક્ટર પોલાઈ
હા હા, અને આપણે ચાલુ.
એટલે આ દારૂ જાનું હોય.
કોમ કરાવીએ આપણે.
હા, ફોહલાઈને આપણે કોમ ચાલુ કરાવી દઈએ.
એટલે ગાલ હોય છે પાડી દઈશ.
આપણે
હે, પોલાઈ કોમ ચાલુ કરાવી ઓર્ડર હે ને ઘેર કાઢીએ.
એ હું મજૂરને લઈને આવું બરોબર?
ઓને ઘેર કાઢીએ. હું કહું, ઓને આપણે ફોહલાઈને ઘેર મૂકી આવો તમે, બરાબર?
હોવ હા, મૂક્યો. હમ.
અને આપણે ફોહલાઈને કોમ ચાલુ કરાવી દઈએ. આપણે 3 વર્ષથી કોમ લાયા છીએ, બરાબર?
તા અને દારૂ ગોડું અને બોધ નાખો પેલા વનના
અને કોમ ના કરીએ આપણે આ રોડનું ગોડું. એ
સરપંચ,
એમ કરો.
ગોડા, હા.
પૈસા આયેલા બધા જા પાસ પોણી જા.
ઓ ના ના, નહીં જા. એ
ચલો પેલા કાકા જોડે હેડો, અહીંયા જો દવાનો ખર્ચો જ લેવો પડશે આપડે, નકા રોડનું કામ બંધ.
બહુ માર્યા અમને તો.
અલ્યા, હા
કોન્ટ્રાક્ટર 5 મહિનાનો ખાટલો.
તો જો
ઓય બેહજો, ઓય બેહજો તને તઈ બેહો.
આ જોજો તો જે સરપંચ, આ જુઓ આ વાયર દવાના પૈસા કોણ આલશે?
હા, બોલો બોલો.
અમન તો દવાના પૈસા અને 5 મહિનાનો પગાર.
હા સરપંચ.
અલ્યા ફોઠા વગર નહીં મેલું કાળિયા.
અલા યાર, ઓલા યાર.
આ જોજો સરપંચ, તમે હો તો કેવું કરે હારે.
ખબર હે હું મગજ નો ફરેલો હું, તને ખબર નહીં સરપંચ?
હા, મગજ.
શાંતિ રાખો.
મગજ નો ફરેલો હું.
તો બે જા, પેલા પાછી દવાખાને લઈ જાઓ.
એ ભાઈ મોનથી વાત કરને, લાફાય હમણાં તો બોન હું કોઈને આવતો જ નહીં.
હા, તમે ઓના દવાખાને લઈ જાઓ, બરાબર?
બોન બોન લ્યા.
એટલે આપણે કરીએ દવાખાને લઈ જાઓ હમણાં ત્રણ જણને.
એ બેહો લ્યા, તમે આ ઉભા નહીં રહી કહેતા.
એ બેહાડો ભાડો પેલા પેલા. એ તમે એક બાજુ આવતા રહો હજુ તમારા પૈસા હું લઈ લઉં.
તમે આ બધા આવતા રહો, તમે દવાખાને.
અલા યાર, પણ પેલા ચકરી કાઢો યાર, મારા હે યાર.
અલે એ જાડે ભાઈ, સરપંચ મને
હે,
ખબર નહીં, મગજ નો ફરેલો હું.
લઈ જાઓ ને.
એક
એટલે ભાઈ તમે
મગજ તો ફાયદો તને
એક ભેગું માથું
પાડી દઈશ,
અલે નહીં મારવા હવે આપણે. એ ભાઈ, તમે એક બાર સાઈડમાં રહો, હું તમારા
સાઈડમાં.
કરજી.
હા
હવે તમે ઓને તમે અલે
સરપંચ, તમે આગળ રહેજો. ખબર નહીં પડતી.
અલે ખબર નહીં. એ સરપંચ, હા તને ખબર હું મગજ નો ફરેલો હું.
હવે તું ઓને કાઢી કાઢી, તમે ઓને લઈ જજો. ચાલો લઈ
લે અટકી લે તું
હા સરપંચ,
જાઓ.
દારૂડિયા.
હા હા
સરપંચ ઉભાડો. એ વાહ, વાહ. આપણા જોડે સબૂત છે, હું
હા.
મારી વાત સાંભળો,
પોલીસ કેસ કરી દઉં.
અલ્યા
આ ડોહાન કહી દો સરપંચ કે પૈસા
ના ના,
હા બધું.
દવાખાના આલવાના કે નહીં, નકર હું કેસ કરવા જાઉં.
અલ્યા પણ ડોહાએ, અલ્યા પણ તમે મારી વાત તો વાપરો, ડોહા જોડે કોઈ ફૂંચી ખાવાય નહીં.
ઓની ચાવી જ લઈ લઈએ, ચાવી લઈ લઈએ એટલે
ટ્રેક્ટર વેચી મારો
નહીં, એટલે જ કહું.
આ 2 વીઘા હતી ને એ વેચીને ટ્રેક્ટર લાવ્યો હો.
હા, એટલે પણ હવે ઓને આપણે દવા કરીએ.
હવે વાની દવા કરો આપણા, તમે ટ્રેક્ટરની ચાવી લઈ.
મારી વાત હોભળો,
હા હા હા.
ચાવી મારે ટ્રેક્ટર નહીં, એટલે પાડી દઈશ તેડે તેડલ.
હું ચાવી લઈ લઉં.
કારણ કે જો ઓને તમે કેસ કરવા જાહો, કેસ કરવા જાહો તમે.
અલ્યા યાર, હું કહું સરપંચ, ઓની દવા કરીએ આપણે, કે ઓની ટ્રેક્ટરની ચાવી લઈ લઈએ આપણે, અને પછી આ જો રોડ પૂરો ના થાય તો ચાવી આલવી નહીં.
હા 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 હા. આલવીને ટ્રેક્ટર તમારે તમે મૂકી જ દો.
હવ એટલે
એય
સરપંચ, આમાં દવા મજૂરોના પૈસા કોણ આલશે દવાના?
ગાનો ના કામ
કરીએ હળો, કરીએ તો
આ તો મોટા ટાયર હું નેચો હું ગાડી ઉપર ચડાવીશ.
આપણા બોર્ડ ઉપર કરી દે હળો.
બોર્ડ તો સરપંચ તારી શરમથી કરું, બાકી આ સકટ ટીટી બકટ ટીટી મારા આગળ ના ચાલે.
હા હા. એટલે શું ખબર, આ 3 વર્ષથી રોડ લાવતો ને આ. હા હા.
પણ તને ખબર નહીં હું ફરેલો હું મગજનો, તને ખબર નહીં?
વાત તારી સાચી, ફરેલો હી તું, પણ આ ગોમનું નહીં આપણા રોડ.
તો કોઈને તારા મારા આગળ મેલવા નહીં. આ તો તારી શરમથી હું જતો રહું, બરોબર?
હા હા
બાકી પેલા ડેલીકટ ના બધી કાળીઓ ફળીઓ આવ્યો હતો ને, મારા જોડે નહીં લાવવાના.
હા બરોબર.
કાંઈ બીનો ફરેલો હું.
હવે આ રોડનું કોમ પતે ને એટલે આવતો નહીં, બરોબર?
હા નહીં આવો હો. એટલે આ તો આપણા જ ગામનું સારું થાય હે, હું ખોટું કરી રહ્યો હું. આ તો રોડ સારો બનતો હતો, મારા ટ્રેક્ટરનો ફાયદો હતો. અમે તો બધાને ખબર હે હું ગામમાં માથાનો ફરેલો હું, કોઈ નડા હાલતો નહીં. બંકો ટ્રેક્ટર ઘુમાયા વગર ના મેલું આજ.
હવે હું લઈને જાઉં દવાખાન.
તમે અમને લઈ જાઓ દવાખાન મૂકી, અને તમે અમને દવાખાન રાખો અને બીજા 4 મજૂર લેતા હોય એટલે કોમ ચાલુ રહે આપણે, બરાબર?
હા, એ તો હું લેતા આવે, પણ હું જે દવાનો ખર્ચો થાય ને એની પગાર જો.
હા એ તો મળી જા. હા ચેક, હા લે ચેક જ આલી દે લે, બરાબર?
આ ચેક આલ દીધો, બરોબર?
ચલો ચલો, એ બધું પછી બતાવું તમને, તમે ચલો.
કેટલાનો ચેક?
આમાં તો ચેક મહિનાનો ખાટલો અને તમારો દવાનો ખર્ચો.
હા, તમારે બધા મળી જાવ પૈસા તમારા જે હોય.
જો
યાર
આ લઈ લો ભાઈ, તમારા પાવડા લઈ લો.
હમ હવે આપણે કાળજી,
એટલે હેડો તાણ આપણે. હા,
આ નહીં કરું આપણે કેસ.
હવે આપણે કામકાજ ચાલુ થઈ ગયું. જો પેલા ડોહાનું પતી ગયું કામકાજ, બરાબર?
પેલો ચકરી એ હવ
ચકરી હતો ને એ ચકરીને આપણે ફોનમાં લાવી દીધો, એટલે હવે આપણે રોજ શાંતિ બની જાય તલાટી સાહેબ.
ફોનમાં લાવી દીધો અને મોની ગયો. અને હેડો તાણ હવે.
હું તમારે સહી કરીને ચોપડો મેકલાવું ઘેર, બરોબર?
હા એટલે હવે પછી હા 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 બરાબર.
હા, હેડો તાણ હવે. હેડો સરપંચ.
આ મારું GJ 2 હા.